હર્ષ સંઘવીના હસ્તે સુરત સ્ટેશન સિટી બસ ટર્મિનલનું લોકાર્પણ કરાયું છે જેમાં રેલવે જીએસઆરટીસી સિટી બસ અને મેટ્રોને જોડવામાં આવી રહી છે સુરત સ્ટેશન સિટી બસ ટર્મિનલનું લોકાર્પણ કરાયું છે સુરતના પરિવહન તંત્રને સુવ્યવસ્થિત કરવા માટે મલ્ટી મોડલ ટ્રાન્ઝિસ હબ બનાવવામાં આવી રહ્યું છે જેમાં રેલવે જીએસઆર

કાર્યરત રહેશે. એશિયામાં સૌથી ઝડપથી વિકસતું શહેર તરીકે ઓળખાય છે. આ શહેરમાં રોજ બે રોજ વધતી વસ્તીના કારણે રેલવે સ્ટેશન પર અવર જવર એક ખૂબ મોટી સંખ્યામાં વધી હોય ત્યારે રેલવે સ્ટેશન પર ખૂબ ટ્રાફિક જામ થતું હોય અને એવા સમયે આના ટેકનિકલ રસ્તા કઈ રીતે નીકાળવા તે માટે મહાનગરપાલિકા સુરત પોલીસ વિભાગ અને જિલ્લા પંચાયતે પ્રયાસ કરવામાં આવ્યો છે જે રેલવે સ્ટેશનની બહાર સિટી બસો ઊભી રહેતી હતી તેના કારણે ત્યાં જે ટ્રાફિક જે વધતું હતું એ ટ્રાફિકના નિરાકરણ માટે જિલ્લા પંચાયતની આ જગ્યા જે આશરે પિસ્તાલીસો પાંચ હજાર વાર જગ્યામાં હાલમાં આ નવું સિટી બસ ટર્મિનલ બનાવવામાં આવ્યું છે જેના માધ્યમથી રેલવે સ્ટેશન અહીંયા ટ્રાન્સફર કરવામાં આવી છે એટલે રોડ હવેથી ખુલ્લો થશે અને બીજું બી ત્યાં અનેક ટેકનિકલ કામો ચાલી રહ્યા છે આવનારા દિવસોમાં એ કામગીરી બી કરવામાં આવશે જેથી લોકોનો

હસ્તક્ષેપ વગર લોકલ ટીમે સાથે મળીને આ એક ઉત્તમ ઉદાહરણ રાજ્યમાં પેશ કર્યું છે તે બદલ આખી ટીમ સુરતને ખૂબ ખુબ ખૂબ અભિનંદન આપું છું